Gir Somnath જિલ્લાના kodinar તાલુકાના ગીરદેવડી ગામ સમસ્ત મામલતદાર કચેરીએ સાહેબશ્રીને ગુમસુદા યુવાનનું આવેદનપત્ર અપાયું. તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસ સોમવાર ગીરદેવડી ગામના સમસ્ત સમાજના તેમજ kodinar તાલુકાના ભરના તેમજ kodinar શહેરના સમસ્ત સમાજના લોકો, ભાઈઓ તથા બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. તેમાં ગુમ થયેલા યુવાનના માતાએ મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલ ત્યારે આ યુવાનની માતા ભાવનાબેન રામસિંહભાઈ મેવાડાએ જણાવેલ કે સાહેબ, પાંચ દિવસમાં મારા દીકરાની ભાળ નહીં મળે તો અમે બંને જણા આત્મવિલોપન કરશું. તેમજ દરેક સમાજના લોકોની માંગ છે કે આ તપાસ સીબીઆઈને સોંપો તો જ પ્રજાને સાચો ન્યાય મળશે. ભાણજી એલ વાડા, દીવ મિરર ન્યૂઝ, kodinar.
કર્યો હતો?
કોને?
પ્રકાશ બાંભણિયાએ નાવા ગયો ત્યાં ફોન આવ્યો, મારે આવવું નથી કે.
હા,
તો ગાળ બોલ્યો, પક્કા કાકા ગાળ બોલો માં, મારે આવવું નથી.
આ પ્રકાશ એના કાકા થાય?
હા, એના કાકા થાય. તો કે કેમ આવી નહીં?
હા
કે પાલટીમાં જવાનું છે, શીખલીમાં, શીખલી પાલટીમાં જવાનું છે. તો કે કે નહીં મારે આવવું નથી હો બાપા, તમે મારી માથે કઈ કર્યો તો નહીં ને? તો કે નહીં, કે અટાણ લગન કર્યું નહીં ને હવે થોડા કઈ કરીએ.
હા,
તો કે મારી માથે કઈ કરતા નહીં, હું મારી માનો એક જ છે હોય.
તમે સાંભળો એમ બોલતા હતા?
હા, હું ત્યાં બાથરૂમના બારમાં દવણું કરતી હતી એમ જ કીધું એને. પછી બપોરે બે વાગે એની ઘેર લઈને વહી ગયો. એ ત્યાંથી શીખલીના બે છોકરા ને આ પ્રકાશ બાંભણિયા, એ ત્રણ ને મારો દીકરો, એ ચાર ગયા. એમાંથી ત્રણ આવ્યા ને મારો દીકરો ક્યાં નો આવ્યો?
કોઈ આગળની દુશ્મની હતી?
અટાણે મારો દીકરાનો ન્યાય જોઈએ મારે. તો એની પાસે અટાણે મોબાઈલ છે મારા દીકરાનો, પ્રકાશ બાંભણિયા પાસે. તો એની બેનનો છોકરો જયદીપ મારા દીકરાના સંપલ પહેરીને આવ્યો બીજે દી, સંપલ એની પાસે છે. તો અટાણે મારો દીકરો ક્યાં છે? એનો મારે ન્યાય જોઈએ. એ મને જવાબ કેમ નથી દેતા? કે મને ન્યાય આપો, ગમે એમ કરો મને ન્યાય આપો. મારે પાછળ કોઈ સંતાન નથી, મારે આ એક જ દીકરો હતો, આ એક દીકરા માથે હું જિંદગી કાઢતી હતી. ને મને મારા ઘરનો આદમી એમ બોલ્યો, બીજે દાડે અહીંયા ફોટા મૂકી દીધા. પછી ત્રીજે દાડે હાસવી પ્રકાશ બાંભણિયો ને રણજીત મારી ઘેર આવ્યા. મારો ઘરનો આદમી એમ બોલ્યો કે પ્રકાશ તું આવ્યો ને મારો દીકરો ક્યાં? તો કે એ ગાળ બોલતો નહીં, લકરી કે એકને તો હાસવીને આવ્યો ને તને હાસવી લે.
એમ કોણ બોલ્યું?
આ પ્રકાશ બાંભણિયો ઈ કે એકને તો હું હાસવીને આવ્યો ને તને હાસવી લે.
હા.
એમ કરીને મારા આદમીને મારવા દોડ્યો. મારો આદમી ડાયરેક્ટ ભીતમાં ભટકાઈ ગયો. પછી એની બેન અંશી આવીને લઈ ગઈ. ઈ કે હાલ હાલ, ઈ કે બધી પતી જાહે. તો આ રણજીત હતો ચીખલીનો, ઈ કે દિવ્યા જેવા તો મેં કીકને હાસવી લીધા. મારા દીકરાને હાસવીને ઘેર આવ્યા ને પાછો એમ કીધું કે દિવ્યા જેવા તમે કીકને હાસવી લીધા. આ લોકો અમને બહુ હેરાન કરે, મને મારવા આવે. અમે અમે અટાણે મારે એટલી પરિસ્થિતિ છે, હું હું દારૂનો ધંધો નથી કરતી, એ મોટા બુટલેગર છે, એ દારૂનો ધંધો કરે, હું મજૂરી કરું છું. મજૂરી કરીને મારા દીકરાને મેં મોટો કર્યો, મેં ભણાવ્યો, દસ ચોપડી પાસ છે. તો પછી મારો દીકરો અટાણે ક્યાં છે એને જ ખબર છે. તો એ લોકો મારી ઘેર આવીને ગાયકા બધી રડવા માંડ્યા કે તારો દીકરો ગુમ થઈ ગયો. મારો દીકરો ભણેલો ગણેલો, મારો દીકરો ગુમ નથી થયો, મારા દીકરાને તમે મારી નાખ્યો.